નમસ્તે મિત્રો, સોળ ઓક્ટોબર એટલે વિશ્વ આહાર દિવસના અનુસંધાને Lok Vigyan Kendra Morbi દ્વારા આયોજિત ઘરે બેઠા પ્રશ્નોત્તરીમાં હું પડસુંબિયા મોનિકા વિજયભાઈ આજના પ્રશ્નની વિગતવાર વાત કરીશ. આજનો પ્રશ્ન છે કે આપણું રસોડું છે એ ઔષધાલય કઈ રીતે છે તેના વિશે હું સમજાવીશ. મહર્ષિ ચરકે કહ્યું છે કે સર્વદા સર્વ રસાભ્યાસ આરોગ્ય કરાણામ, એટલે કે જો જમવામાં આપણે છ છ પ્રકારના રસ એટલે કે ખાટો, ખારો, તીખો, તુરો, ગળ્યો અને કડવો, એ છ છ રસ જો આપણે દરરોજ જમવામાં લઈએ તો આપણને કોઈ રોગ થતા નથી. તો આપણી જે દરરોજની જમવાની છે રોટલી, શાક, દાળ, ભાત, એમાં જે દાળ શાકના આપણે વઘાર કરીએ છીએ એમાં છ છ રસ આવી જાય છે. જેમ કે તીખા રસમાં આપણે મરચું છે, આ ડુંગળી, આદુ, લસણ તેનો ઉપયોગ કરીએ છીએ. ખારા રસમાં મીઠું અથવા સિંધવ વાપરીએ છીએ. ગળિયા રસમાં ખાંડ કે ગોળ વાપરીએ છીએ. ખાટા રસમાં લીંબુ છે, આમલી છે, કોકમ વાપરીએ છીએ. તુરા સ્વાદ માટે આપણે હળદર કે ધાણા જીરું વાપરીએ છીએ અને કડવા સ્વાદ માટે આપણે રાઈ છે, હિંગ છે અને મેથીનો ઉપયોગ કરીએ છીએ. એટલે એવું કહી શકાય કે દુનિયામાં આવી આહાર વ્યવસ્થા બીજે ક્યાંય છે જ નહીં. આપણું જે ભોજન છે એમાં છ એ છ રસનો સરસ ઉપયોગ થઈ જાય છે. હવે હું આપણું જે રસોડામાં આપણે જે મસાલા વાપરીએ છીએ કે ફળો વાપરીએ છીએ, શાકભાજી વાપરીએ છીએ, એ આપણને ઔષધ તરીકે કઈ રીતે ઉપયોગી છે તેની વાત કરીશ. તો સૌપ્રથમ આપણે જોઈએ અજમો. અજમો, મેથી અને સુવાદાણા એ આપણને ગેસ છે કે અપચો છે એમાં ઉપયોગી થાય છે. ત્યારબાદ આવે છે લવિંગ. લવિંગની અંદર યુઝેનોલ હોય છે. જે યુઝેનોલ છે એ એન્ટીબાયોટિક તરીકે વપરાય છે. આપણને દાંતના દુખાવા થયા હોય તો એની ભૂકો લગાવવાથી આપણને દાંતનો દુખાવો મટી જાય છે. ત્યારબાદ આવે છે તીખા. તીખા છે એ આપણને ગેસ થવા દેતું નથી. ત્યારબાદ આવે છે હળદર. હળદર છે એન્ટીબાયોટિક તરીકે વપરાય છે અને તેની પ્રકૃતિ છે એ ગરમ છે. આપણને શરદી ઉધરસ થયા હોય ત્યારે આપણે હળદરવાળું ગરમ દૂધ પીએ તો આપણને તેમાં રાહત મળે છે. ત્યારબાદ આવે છે ગરીબ લોકોની કસ્તુરી એટલે કે ડુંગળી. ડુંગળીની અંદર સલ્ફર હોય છે જે એન્ટીબાયોટિક અને ફૂગનો નાશ કરે છે. આ ઉપરાંત આપણને જ્યારે લૂ લાગી હોય ત્યારે ડુંગળી ખાવાથી આપણને લૂમાં રાહત રહે છે. ત્યારબાદ આવે છે લસણ. લસણ છે એ ખાવાથી આપણી જે લોહી છે એની અંદર લોહીમાં ગાંઠો થવાની બીક રહેતી નથી. એટલે જે ડાયાબિટીસના સોરી હૃદયરોગના જે દર્દીઓ હોય છે એના માટે લસણ છે એ ખૂબ જ ઉપયોગી છે. ત્યારબાદ આવે છે મીઠું. મીઠું પણ એક એન્ટીબાયોટિક છે. આપણે મીઠું છે એ પ્રિઝર્વેટિવ તરીકે પણ વપરાય છે. જે આપણને દાંતમાં દુખાવો થયો હોય ત્યારે આપણે મીઠાનો ઉપયોગ કરીએ તો આપણને તેમાં રાહત રહે છે. આ ઉપરાંત આપણને શરીરના કોઈ ભાગમાં મચકોડ લાગી હોય ત્યારે આપણે હળદર અને મીઠાનો ગરમ શેક કરીને એની લુગદી બનાવીને આપણે લગાડી શકીએ છીએ. જીરું. જીરું છે એ આપણને ભૂખ લગાડે છે.
આપણને જે આપણે ખોરાક ખાધો હોય છે તેનું સારી રીતે પાચન કરે છે, એટલે કે જીરું છે એ ઉત્તમ ઔષધ છે. ત્યારબાદ આવે છે હિંગ. હિંગનો આપણે ઉપયોગ કરીએ તો આપણને ગેસ કે વાયુ પેટમાં થવા દેતા નથી. મીઠો લીમડો. મીઠા લીમડો છે એ ડાયાબિટીસના દર્દી માટે ખૂબ સારો છે. મીઠા લીમડાની અંદર વિટામિન એ ભરપૂર પ્રમાણમાં રહેલું હોય છે. આ ઉપરાંત આપણને વાળ ખરતા હોય, વાળમાં ખોડો થયો હોય ત્યારે મીઠા લીમડાની પેસ્ટ લગાવવાથી તેમાં ખૂબ જ રાહત રહે છે. પછી જે લોકોને વજન ઘટાડવું હોય તે લોકો માટે પણ મીઠો લીમડો છે એ ઉત્તમ સાબિત થાય છે. અળસી. અળસી છે એમાં ઓમેગા થ્રીનું પ્રમાણ ખૂબ ભરપૂર પ્રમાણમાં રહેલું હોય છે, જે નાના બાળકોની યાદશક્તિ વધારવા માટે ઉપયોગી છે, જે લોકોને વજન ઘટાડવું હોય તેના માટે ઉપયોગી છે. આ ઉપરાંત તેમાં ફેટી એસિડ હોવાથી જે લોકોને બીપીની તકલીફ હોય કે સુગરની તકલીફ હોય છે તેના માટે ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. અને સૌથી છેલ્લે આવે છે ગોળ. ગોળ છે એ એનર્જીથી ભરપૂર હોય છે, તેમાં વિટામિન ડી ભરપૂર પ્રમાણમાં રહેલું છે. ગોળ ખાવાથી આપણી ત્વચા છે એ ચમકીલી બને છે અને આપણને લાંબા સમય સુધી એનર્જી રહે છે. તો આપણે જોઈ શકીએ છીએ કે આપણા રસોડાની અંદર જ રહેલા આવા જે નાના નાના પણ ખૂબ આપણને ઉપયોગમાં આવે એવા મસાલા આપણે જો એનો વિચારીને સમજીને ઉપયોગ કરીએ તો આપણને પહેલેથી જ રોગ થતા નથી. હવે ત્યાર પછીનો બીજો પ્રશ્ન છે કે પોષણ પદ્ધતિ એટલે શું? તો સજીવો દ્વારા જે ખોરાક ખાવાની, ખોરાક મેળવવાની જે રીત છે તેને કહેવાય છે પોષણ પદ્ધતિ. પોષણ પદ્ધતિ છે બે પ્રકારની હોય છે, એક સ્વાવલંબી પોષણ પદ્ધતિ અને બીજું છે પરાવલંબી. તો સ્વાવલંબી પોષણ પદ્ધતિ એટલે શું? તો કે સ્વાવલંબી પોષણ પદ્ધતિમાં જે પ્રકાશ સંશ્લેષી સજીવો હોય છે એ પોતાનો ખોરાક સૂર્યપ્રકાશની હાજરીમાં પોતાની જાતે બનાવે છે, જેને બીજા કોઈ પર આધાર રાખવાની જરૂર રહેતી નથી. જેમ કે લીલી વનસ્પતિ છે, યુગ્લિના છે, આ ઉપરાંત હરિતદ્રવ્ય ધરાવતા જે બેક્ટેરિયા છે એ લોકો પોતાનો ખોરાક સીધો બનાવે છે, જેને બીજા પર આધાર રાખવો પડતો નથી. ત્યાર પછી બીજો પ્રકાર છે પરાવલંબી, એટલે કે જે સજીવોને ખોરાક બનાવવા માટે બીજા સજીવો ઉપર કે બીજા પ્રાણીઓ ઉપર આધાર રાખવો પડે છે તેવા સજીવોને પરાવલંબી સજીવો અથવા તો પોષણ મેળવવાની પદ્ધતિને પરાવલંબી પોષણ પદ્ધતિ કહે છે. જેમાં આપણે મનુષ્યો આવી જઈએ, પ્રાણીઓ આવી જઈએ. આપણે આપણામાં હરિતદ્રવ્ય નથી હોતું એટલે આપણે બીજા કાર્બોદિત દ્રવ્યો લઈએ છીએ, તેનું પાચન કરીએ છીએ અને પછી તેમાંથી આપણે પોષણ મેળવીએ છીએ. તો આ રીતે પોષણ પદ્ધતિના પ્રકારો આપણે સમજ્યા. બસ અંતમાં હું એટલું જ કહેવા માંગુ છું કે prevention is better than cure, એટલે કે આપણને રોગ થાય તે પહેલાં જો આપણે સાવધાની રાખીએ તો એ સૌથી ઉત્તમમાં ઉત્તમ છે. તો બસ સ્વસ્થ રહો, મસ્ત રહો.